નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. સરકારી અધિકારીઓની મિલીભગતથી સરકારી તિજોરીને કરોડો રૂપિયાનું નુકસાન પહોંચાડવાનું એક ગંભીર ઉદાહરણ સામે આવ્યું. જમીન સંપાદન કચેરી ખાતે જ્યારે સત્ય અને પુરાવાઓ સાથે રજૂઆત કરવામાં આવી ત્યારે કલેક્ટરના આસિસ્ટન્ટ ભૂપેન ખરાનીએ મીડિયા સામે ઉદ્ધત વર્તન કરી શૂટિંગ કરવાનો પ્રયાસ કર્યો હતો, જે અધિકારીઓની સંડોવણી તરફ ઇશારો કરે છે. આ સમગ્ર વિવાદ સમાની સર્વે નંબર પાંચસો ચોપન અને પાંચસો સત્તાવનની જમીનનો છે, જે મૂળ વારણ સમાજના કુળદેવી સુંદર જમાતાનું દેવસ્થાન છે. આ જમીન ઓગણીસો ત્રાણુંમાં કેતનભાઈ દ્વારા ખરીદવામાં આવી હતી, પરંતુ તે સમયે જમીન પર કોર્ટનો સ્ટે હોવા છતાં કેતન અને ભાઈલાલભાઈ બોગસ ખેડૂત બન્યા હતા. વર્ષ બે હજાર બારમાં તેમની વિરુદ્ધ ગણોત ધારાની કલમ ચોરાસી સી મુજબ કેસ દાખલ થયો હતો અને અદાલતે કોઈપણ પ્રકારની તબદીલી ન કરવા માટે મનાઈ હુકમ ફરમાવ્યો હતો. ગુજરાત સરકારના બે હજાર પંદરના સુધારણા કાયદા મુજબ જો કોઈ બિન ખેડૂત વ્યક્તિ ત્રીસ દસ બે હજાર પંદર પછી જમીન ધારણ કરે તો કલમ ત્રેસઠ એ મુજબ જમીનની કિંમતના ત્રણસો ટકા દંડ ભરીને જમીન ખાલી કરવાની હોય છે અને જમીન મૂળ સ્થિતિમાં એટલે કે સંસ્થાને પરત સોંપવાની હોય છે. જોકે અધિકારીઓની મિલીભગતથી વર્ષ બે હજાર સોળમાં પાછલી તારીખનો ખોટો અનરજિસ્ટર્ડ છોડવાનો કરાર બનાવી કાયદાની છટકબારી શોધવામાં આવી હતી. કેતન રંગીલા નામના શખ્સે વહીવટદાર, અમલદારો, મામલતદાર અને કૃષિ પંચ સાથે મળીને એવી માયાજાળ ફેલાવી કે જેના કારણે સરકારને મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જે કેસમાં નિયમ મુજબ ચૌદ કરોડ સત્યોતેર લાખ રૂપિયાનો સત્યોતેર લાખ રૂપિયાનો દંડ વસૂલાતો થતો હોવાનો, તેમાં અધિકારીઓએ મહેરબાની બતાવીને માત્ર એક કરોડ સાડત્રીસ લાખ રૂપિયા ભરાવીને પતાવટ કરી દીધી છે. આમ ભ્રષ્ટ અમલદારોની મિલીભગતને કારણે સરકારી તિજોરીને સીધું તેર કરોડ રૂપિયાથી વધુનું નુકસાન પહોંચાડવામાં આવ્યું હોવાના ગંભીર આક્ષેપો સાથે તમામ પુરાવાઓ રજૂ કરવામાં આવ્યા છે.
જવાબ છે સાહેબ, યોગ્ય નથી, તમારું વર્તન યોગ્ય નથી, કારણ કે તમે સાહેબની એબ્સન્ટમાં તમે સાહેબ છો, તમે પણ સરકારી અધિકારી છો, બરાબર છે?
હા, ના ના ના, અમે ના નહીં પાડતા, તમે રજૂઆત આપી દો ને તમે. ના ના સાહેબ, અમે અધિકારી છીએ, અમારી જોડે પર્ટિક્યુલર કામ હોય છે.
હા,
સાહેબ જોડે આખી બ્રાન્ચનું કામ હોય છે, બરાબર છે?
હમ.
એટલે તમે જે રજૂઆત આપશો.
તમે જમીન તમે જમીન સુધારણામાં આવો ને સાહેબ, તો તમારે અધિકારી ઉચ્ચ અધિકારી નથી તો એ એ એમની એબ્સન્ટમાં તમારે અમને સાંભળી લેવા જોઈએ.
હા હા, બિલકુલ. હા હા, પણ જમીન સુધારણાના અલગ અલગ ટેબલો હોય છે, એટલે તમે તમે રજૂઆત આપી દો, અમે તમારી જે અરજી છે અમે સાહેબ સમક્ષ રજૂ કરીશું, બરાબર.
કઈ વાંધો નહીં સાહેબ, કઈ વાંધો.
મુદ્દો ખૂબ જ ગંભીર છે. હું આપ મીડિયાનો આભાર પ્રગટ કરું છું કે સત્ય ને તથ્ય જે સરકારી અમલદારો જે મિલીભગતથી જે સરકારી તિજોરીને નુકસાન પહોંચાડે છે એનું એક ઉત્તમમાં ઉત્તમ ઉદાહરણ તથ્ય અને સત્ય તમામ પુરાવા સાથે જમીન સંભા નિવારણ જે અધિકારી છે એમને અમે સત્ય અને તથ્ય સાથે જ્યારે પુરાવા લઈને આવ્યા કે જમીન જે સંપાદન કલેક્ટર જે છે એ તો હતા નહીં, પણ એમના આસિસ્ટન્ટ દ્વારા ભૂપેન ખરાદી કરીને છે, એ ચા કરતાં કેટલી ગરમ હોય એવું સ્પષ્ટ જણાયું. એમની જે મીડિયા માટેની જે પ્રતિક્રિયા હતી, મીડિયા પોતાના ફરજના ભાગરૂપે શૂટિંગ કરવા આવી હતી. હવે આટલો પાવર તો કલેક્ટર સાહેબ નથી બતાવતા, એમને મીડિયા સામે કીધું કે શૂટિંગ નહીં ઉતારવાનું. એટલે વિચારો કે એર કન્ડિશનિંગ, એટલે અત્યારે શિયાળાના ટાઈમમાં એમને આ અમે આપેલી ફરિયાદ જોઈને પસીનો થઈ ગયો. એટલે સ્પષ્ટપણે જણાય છે કે સરકારી અમલદારો મિલી ભગતથી બિન ખેડૂતને ખેડૂત બનાવી, જેમાં ત્રણસો ટકા દંડની જોગવાઈ હોય, અને આ લોકોએ છટકબારી કાઢી અને સમાની સર્વે નંબર પાંચસો ચોપન, પાંચસો સત્તાવન આ જમીન મૂળ લીંબચ માતા એટલે આપણા વાળંદ સમાજના કુળદેવી માતાનું દેવસ્થાન હતું. એ જમીન ઓગણીસો ત્રાણુંમાં કેતન ભાઈલાલ શાહે ખરીદી અને તે જગ્યા કોર્ટમાં વિવાદ હતો, એટલે એ જગ્યામાં સ્ટે હતો. અને કેતન અને એના બાપા ભાઈલાલભાઈ એ લોકો ખેડૂતમાં વિલના નામે બોગસ ખેડૂત બનેલા, જેથી બે હજાર બારમાં તેમના વિરુદ્ધ ગણોત ધારા હેઠળ ચોર્યાસી સી મુજબ ગણોત કેસ ચાલતો હતો અને તે ગણોત કેસમાં આખરી સુનાવણી પૂરી ના થાય ત્યાં સુધી કોઈ પ્રકારની તબદીલ નહીં કરવા અને પરિસ્થિતિ યથાવત જાળવી રાખવા મનાઈ હુકમ ફરમાવવામાં આવેલો. ગુજરાત સરકારના પાંચ બાર બે હજાર પંદરના ગણોત ધારા સુધારણા કાયદા મુજબ જો કોઈ બિન ખેડૂત વ્યક્તિ ત્રીસ સો બે હજાર પંદરની તારીખ પછી જમીન ધારણ કરતો હોય તો તેવા વ્યક્તિ સામે ગણોત ધારા કલમ ત્રેસઠ એડી મુજબ ત્રણસો ટકા મુજબનો દંડ કરી તે જમીનમાંથી તે બિન ખેડૂતની સંક્ષિપ્ત રીતે હાકલપટ્ટી કરવી અને તે જમીન મૂળ પરિસ્થિતિમાં દાખલ કરવાની હોય, એટલે કે એ જગ્યા મૂળ વાળંદ સમાજના કુળ એ જે સંસ્થા છે એને પરત આવે. હવે વિચારો, અધિકારીઓની મિલીભગતથી ત્રીસ છ બે હજાર પંદર પછી બે હજાર સોળમાં પાછલી તારીખનો ખોટો અનરજિસ્ટર હક છોડવાનો કરાર બનાવ્યો કાયદાથી ઉપર જઈને, અને કાયદાની છટકબારી શોધી એક કરાર ઉપર આ લોકોએ કેટેન, આપણો જે કેટેન રંગીલા જે છે બિલ્ડર કેટેન રંગીલા, જે કઈ લીલા તઈગાડી સાપુતારામાં રંગલીલા કરતો હતો ને આ મીડિયા દ્વારા ઘણું બધું પ્રસિદ્ધ થયું હતું. આ ભાઈએ એવી માયાજાળ ફેલાઈ કે અહીંના અમલદારો જે ખરા મામલતદાર કૃષિ પંચ, મામલતદાર કૃષિ પંચ ઉપર એટલા મહેરબાન થઈ ગયા કે હું રંગરલિયા એમની હાથે બી કરી કે હું આપલે વેલી થઈ, તો આ ભાઈને જેનો ત્રણસો ટકા એટલે કે ચૌદ કરોડ ને સિત્યોતેર લાખ રૂપિયા જેનો દંડ થાય એને ખાલી દસ ટકા એટલે એક કરોડ ને સાડત્રીસ લાખની અંદર એને માફી આપી. એટલે વિચારો, તેર કરોડનું નુકસાન આપણા સરકારને થયું. એટલે વિચારો કે આ સુરેન્દ્રનગરમાં હું આપના મીડિયા મીડિયાના માધ્યમથી અમારા મૃદુ મુખ્યમંત્રીને કહેવા માંગુ છું, સાહેબ, આપણે નાનામાં નાના માણસનો છે ને સાહેબ પસીનો નીચોડી લઈએ છે. જો એના બેંકમાં પૈસા ભરવાના બાકી હોય ને તો આપણે એનું લોહી ચૂસી લઈએ છે. તારે આવા અમલદારો, આ બલાડીઓને અમે દૂધ હાચવવા આપ્યું છે. આ અમુક ભ્રષ્ટ આ કેટન રંગીલા જેવા સાથે મિલીભગત કરી કરોડો ખિસ્સામાં નાખી સાહેબ સીધો સીધો સરકારને ચૂનો લગાવે છે. મારા મૃદુ મુખ્યમંત્રી, આવા અધિકારીઓ સામે તમે પગલાં લો, કારણ કે દિલ્હી બેઠેલા પગલાં લે છે, તમે કશું નહીં કરતા. આના પહેલા જે સુરેન્દ્રનગર વાળાની બેન્ડ વગાડીને એ દિલ્હી બેઠેલા વગાડી, તો તમે શું કરો છો? તમે બી આ બલાડીઓ સાથે બેહીને દૂધ પીઓ છો? શું અમે ચોરને મોં સાચવવા આપ્યો છે? એટલે તમારે પીછા ફક્ત ગરીબ પબ્લિકને ઉખેડવાના? આવા જે માલદા રાજા રંગ રીલિયા મનાવતા આવા જે કેટનવાલા રંગીલો હોય એની પર તમારી કોઈ કાર્યવાહી ના હોય. માટે આપ મીડિયાના માધ્યમથી સામાન્ય પ્રજાને પણ કહેવા માંગુ છું, આવા ઘણા બિન ખેડૂત અને ખાસ કરીને આ તો વારણ સમાજના લિંબાયત માતાની મંદિરની જગ્યા હતી. આ તો ચૈત્ર મહિનામાં આ લોકોએ કોર્ટ આપણા કમિશનર દિલીપ રાણાએ તોડાયો હતો, તો મારી નજર પડી કે આ કંઈ ખોટું થઈ રહ્યું છે. આ આમાં કોર્પોરેશન કમિશનર ઇન્ટરેસ્ટ હું કામ લે? પણ આ રૂપિયા આ રંગરલીઓ બધાને રંગરલિયા મનાવ્યા રંગીલો અને બધા અધિકારીઓને હાથમાં લે. એટલે આ રંગીલા કેટેન ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે. અને જો ગણતરીના દિવસમાં યોગ્ય જવાબ આપવામાં નહીં આવે તો અમે અહીં ગાડી ઝંડો લઈને આવીશું કાં તો દંડો લઈને આવીશું.